દારૂનો જથ્થો ભરેલી એક ટ્રક છે, ડમ્પર છે, તે પલટી ખાઈ ગયું છે. આપ આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ જે
દંડો લાવો તો દંડો જઈ ગયો આપણે. આ દંડો ના ચાલે.
સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કડીથી સાણંદ આવવાના રોડ પર મુનિ આશ્રમ પાસે જે બમ્પ બનાવેલા છે ત્યાં એક સ્પીડમાં આવતી આઈસર ગાડી બમ્પ ઉપર કૂદી અને પલટી મારેલ છે, જેમાં જેમાંથી દારૂના બોટલ રોડ ઉપર વિખરાઈ જવા પામેલ છે. જે અંતર્ગત સાણંદ પોલીસ સ્ટેશન દ્વારા સમગ્ર મુદ્દામાલ કબજે લેવામાં આવેલ છે અને પોલીસ સ્ટેશન ખાતે હાલ તેની ગણતરી ચાલુ છે. આ જે ગાડી પલટી માર્યા બાદ ડ્રાઈવર જે છે તે હાલ લાપતા છે.
સર, પ્રાથમિક તપાસમાં સમજાયું ક્યાંથી ગાડી આવતી હતી, ક્યાં જતી હતી, એવું કંઈ?
હા, આ ડ્રાઈવર મળ્યા પછીથી અને વધુ વિગતો તેમજ ગાડીના રજિસ્ટ્રેશન નંબર અને તેના એનાલિસિસ હાલ ચાલુમાં છે.
સાહેબ, એવી એક વાત આવી છે કે સ્થાનિક લોકો દ્વારા અકસ્માતની જાણ થતાં દારૂ લૂંટી જવામાં આવ્યું, તો એ અંગે કોઈ ગુનો કે કોઈ કાનૂની કાર્યવાહી થઈ?
આવી આવી કોઈ રજૂઆત હશે તો તે અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે.
Okay, done.